બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન દાંતીવાડા ડેમના મહત્વના સમાચાર મળી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના મહત્વપૂર્ણ દાંતીવાડા ડેમમાંથી મળતી માહિતી મુજબ ઉપરવાસમાં સારો વરસાદ થતાં ડેમમાં પાણીની નોંધપાત્ર આવક થઈ છે. તારીખ સત્યાવીસ સાત બે હજાર પચીસના બપોરના એક વાગ્યા સુધીમાં હાલ બે હજાર આઠસો ચુમ્માલીસ ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ડેમમાં કુલ જથ્થો ત્રેવીસ પોઈન્ટ પંચાણું ટકા જેટલો થયો છે, જે અગાઉ કરતાં સ્પષ્ટ વધારો દર્શાવે છે. હાલની જળ સપાટી પાંચસો અડસઠ પોઈન્ટ પંચ્યાસી ફૂટ છે. ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટ જેટલી છે. બનાસકાંઠાના લોકો અને ખેડૂતો માટે રાહતના સમાચાર છે કે આગામી પાણી પુરવઠાના હિસાબે સ્થિતિ ધીરે ધીરે સુધરી રહી છે. મહત્વની સૂચના છે કે હાલમાં ડેમ સામે કોઈ ભયજનક સ્થિતિ નથી. લોકો ખોટી અફવાઓથી દૂર રહે અને માત્ર અધિકૃત સૂત્રો પરથી જ માહિતી મેળવે. બીએનકે ન્યૂઝ નિયમિતપણે અધિકૃત માહિતી પ્રદાન કરે છે. બીએનકે ન્યૂઝ ચેનલને યુટ્યુબ અને સોશિયલ મીડિયા પર ફોલો કરો અને દાંતીવાડા ડેમની પળે પળની વિગતો મેળવો. અહેવાલ ગૌતમ છત્રલિયા, બીએનકે ન્યૂઝ, બનાસકાંઠા.